નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો દસ થી બારસો એક્યાસી, ગોંડલમાં એક હજાર એકવીસ થી તેરસો એક, જુનાગઢમાં અગિયારસો પચાસ થી બારસો પંચાવન, જામનગરમાં એક હજાર પચાસ થી બારસો બેતાલીસ, સાવરકુંડલામાં એક હજાર પચાસ થી બારસો એકતાલીસ, જામજોધપુરમાં બારસો પચાસ થી બારસો એક્યાસી, જેતપુરમાં બારસો થી બારસો સોળ, ઉપલેટામાં અગિયારસો પંચાણું થી બારસો અઠ્યાસી, વિસાવદરમાં અગિયારસો પાંત્રીસ થી બારસો એકત્રીસ, ધોરાજીમાં એક હજાર એક થી બારસો એકસઠ, મહુવામાં નવસો સાહીઠ થી બારસો ત્રેપન, પોરબંદરમાં અગિયારસો એંસી થી તેરસો પંદર, અમરેલીમાં અગિયારસો પચાસ થી બારસો એકાવન, કોડીનારમાં અગિયારસો થી અગિયારસો સત્તાવન, તળાંજામાં અગિયારસો થી બારસો એકાવન, હળવદમાં બારસો ચોપન થી બારસો છ્યાસી, ભાવનગરમાં બારસો દસ થી બારસો પચીસ, જસદણમાં નવસો થી બારસો ત્રીસ, બોટાદમાં સાતસો થી અગિયારસો એકત્રીસ, મોરબીમાં બારસો થી બારસો એક, ભચાઉમાં બારસો ઓગણસાઠ થી બારસો નેવું, દશાડા પાટડીમાં બારસો ચોપન થી બારસો સાહીઠ, માંડણમાં બારસો ચાલીસ થી બારસો સાહીઠ, મહેસાણામાં બારસો ત્રીસ થી તેરસો અગિયાર, વિજાપુરમાં બારસો પચાસ થી તેરસો પાંચ, હારીજમાં બારસો એકત્રીસ થી તેરસો બાર, માણસામાં બારસો છોતેર થી તેરસો સોળ, કડીમાં બારસો પંચાવન થી બારસો ચોરાણું, વિસનગરમાં બારસો દસ થી તેરસો આઠ, દહેગામમાં બારસો ચાલીસ થી બારસો સાહીઠ, કલોલમાં બારસો છ્યાસી થી તેરસો બાવીસ, સિદ્ધપુરમાં બારસો વીસ થી તેરસો ચાર, હિંમતનગરમાં બારસો એંસી થી બારસો નેવું, કુકરવાડામાં બારસો છવ્વીસ થી તેરસો પાંચ, મોડાસામાં બારસો થી બારસો ચાલીસ, ધનસુરામાં બારસો ચાલીસ થી બારસો સાહીઠ, ઈડરમાં બારસો પચાસ થી બારસો બાણું, ટીંટોઈમાં બારસો થી બારસો ઓગણત્રીસ, ખેડબ્રહ્મામાં બારસો ત્રીસ થી બારસો ચાલીસ, વિરમગામમાં બારસો સિત્તેર થી તેરસો, આંબલિયાસણમાં બારસો પિસ્તાલીસ થી બારસો એંસી, સતલાસણામાં બારસો ત્રીસ થી બારસો પાસઠ, ઉનાવામાં બારસો પિસ્તાલીસ થી તેરસો બે, પ્રાંતિજમાં બારસો ચાલીસ થી બારસો સિત્તેર, સમીમાં બારસો પચાસ થી બારસો એકાવન, ચાણસ્મા બારસો પચીસ થી બારસો બોતેર, દાહોદમાં અગિયારસો એંસી થી અગિયારસો નેવું. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.